અમરેલી ખાતે શેરે ગુજરાત પીરે તરીકત દિલાવરબાપુચિસ્તીનાઉર્ષપ્રસંગેસંદલશરીફ જુલૂસનું સદભાવના ગ્રુપ પરિવાર દ્વારા સ્વાગત કરાયું. ગુજરાતના અમરેલી શહેર ખાતે પીરે તરીકત દિલાવરબાપુચિસ્તીના છઠ્ઠા ઉર્સ પ્રસંગે અમરેલી શહેરના બટારવાડી નાનભાઈ બિલખિયાના ઘરથી સંદલ શરીફનું જુલુસ નીકળતા મુસ્લિમ ભાઈ બહેનો બહોળી સંખ્યા જોડાયા હતા. આ જુલુસ ચાંદની ચોકમાં પહોંચતા સદભાવના ગ્રુપના આજીજભાઈ ગોરી તેમજ નવાબ ગોરી સહિતના આગેવાનો દ્વારા સાદાતોનું ફુલહાર અને ખેસ વડે ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report Nasir Qureshi, News For Kathiyawad, Amreli.
પ્રથમ તો હું દરેક ધર્મપ્રેમી જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજનો કાર્યક્રમ અમારા પીરો મુર્શિદ શેર ગુજરાત સરકાર દિલાવર પિયા રહેમતુલ્લાહ આલમીન એમનું આ છઠ્ઠું ઉર્સ છે. ત્યારબાદ અમારા પીરો મુર્શિદ જિનુલ મિયા બાબા જાગતા પીર એમનું પણ સાથોસાથ અઢારમું ઉર્સ છે. તો આ ઉર્સના મુબારક ઉપર આપ જોઈ રહ્યા છો, અમારા અકીદતમંદ ભાઈઓ જે અમારા જે ચાહવાવાળા જે છે, સરકારના આશિકો જે છે, મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને સરકારની જે કંઈ આસ્થા છે, જે સંસ્કાર પ્રત્યે એમની લગાવ છે એ આપ જોઈ રહ્યા છો અને લાખોની સંખ્યામાં આપ જોઈ રહ્યા છો. અને આપ મીડિયાકર્મી ખરેખરને સેલ્યુટ કરવી પડે, કારણ કે સાચી બાબતને ઉજાગર કરો છો. તો
ઉર્સનો રૂટ શું હોય, ક્યાંથી ક્યાં જાય છે?
ઉર્સનો રોડ છે જે બટારવાડી વિસ્તાર નાનભાઈના ઘર પાસેથી નીકળી અને ચાંદની ચોકમાં નો હોલ્ડ હોય છે. ચાંદની ચોકથી માંડી મીર સાહેબની ગલીથી થઈને ટાવર રોડ, ટાવર રોડથી માંડી અને સીધા સાગોરાપીરની ડેલી પર.
અહીંયા આપને શું પ્રોગ્રામ કર્યો?
અહીંયા અમારો જે પ્રોગ્રામ જે છે, અમારા જે કાંઈ પીરો મુર્શિદ આવે છે તેમને સન્માનિત કરવા અને દરેક મહેમાનોની આગતા સ્વાગતા કરવી એ અમારી નૈતિક ફરજ છે. તમામ જે કાંઈ અમારા મુરીદભાઈ પીરભાઈઓ જે છે એમની પણ અમારે દરકાર લઈ અને એમની પણ એમ કે પૂરેપૂરું એની ખ્યાલ રાખવી અને એને ચા પાણી નાસ્તા જે કાંઈ થતું હોય એ આપણે કરવાની.
સારું બોલો કે અમારું સદભાવના.
ભાવના ગ્રુપ ચાંદની ચોક ખાતે સન્માન કરવાનો કાર્યક્રમ હોય, એવી રીતે ઠેર ઠેર મેન બજાર ઉપર અનેક જગ્યાએ સરકારના આશિકો જે છે તે મહેમાનોનું સ્વાગત કરવાની તાળામાં તૈયારી પણ આજના દિવસે અમને જોવા મળી રહી છે. અને આ તકે હમણાં ઉર્સ સંદલ ત્યાં પહોંચશે ત્યારબાદ ન્યાસ તકસીમ કરવામાં આવે છે. તો આ આપણા પીરો મુર્શિદ દાદા બાપુ અને નિજામ બાપુની જે આગેવાનીની અંદરમાં જે હજારોની મેદનીમાં જુલુસ નીકળી રહ્યું છે અને આવી રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. તો આપ મીડિયા કર્મીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સારી બાબતને ઉજાગર કરો છો.
Ready ready.